વધુ એકવાર જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો છે. વાપી નેશનલ હાઈવેના સર્વિસ રોડનો આ વીડિયો સામે આવ્યો છે. રિક્ષા પાછળ લટકીને જોખમી મુસાફરી કરવાનો વીડિયો વાયરલ. જોખમી સવારીનો વાયરલ થયો છે આ વીડિયો. વાપીનો આ વીડિયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. વાપીમાં જોખમી મુસાફરીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. રિક્ષાની પાછળ લટકી અને જોખમી મુસાફરી કરતા યુવકનો વીડિયો સામે આવ્યો છે. વાપી નેશનલ હાઈવેના સર્વિસ રોડનો આ વીડિયો માનવામાં આવી રહ્યો છે. તો વધુ એક વખત જોખમી સવારીનો વીડિયો સામે આવ્યો છે. વાપી નેશનલ હાઈવેના સર્વિસ રોડ પરનો વીડિયો વાયરલ થયો છે. રિક્ષાની પાછળના ભાગે લટકી અને યુવક મુસાફરી કરતો હોવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ એક જાગૃત નાગરિકે પાછળથી જતા જતા આ વીડિયો વાયરલ કર્યો છે. તો વધુ એક વખત જોખમી સવારીનો વીડિયો સામે આવ્યો છે. વાપી નેશનલ હાઈવેના સર્વિસ રોડ પરનો વીડિયો વાયરલ થયો છે. રિક્ષાની પાછળના ભાગે લટકી અને યુવક મુસાફરી કરતો હોવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ એક જાગૃત નાગરિકે પાછળથી જતા જતા આ વીડિયો વાયરલ કર્યો છે.